નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રામ્ય વિસ્તારમાં સીમમાં આવેલા બોર કુવાના કેબલ ચોરીના બનાવો વારંવાર બનતા ખેડૂતો પરેશાન. ઘરફોડ ચોરીના કિસ્સા સાથે વાડી વિસ્તારોમાં પણ કુવા બોરના કેબલ કાપવાના કિસ્સા દિવસો દિવસ વધી રહ્યા છે. ઉપલેટાના ભાયાવદર પોલીસ વિસ્તારના નવા કલારિયા, વચલા કલારિયા ગામની સીમ વાડી વિસ્તારમાં આવતા હિતેશ વેકરિયા, કૌશિક માકડિયા તેમજ અન્ય ખેડૂતને ત્યાં એક રાતમાં ત્રણ અલગ અલગ જગ્યાએ વાડીમાં બોરના કેબલ તસ્કરો દ્વારા કાપીને ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જ્યારે સવારે ઘટનાની જાણ થતાં ખેડૂતો દ્વારા ભાયાવદર પોલીસને જાણ કરવામાં આવી હતી. કલારિયા આજુબાજુ વિસ્તારમાં એક મહિનામાં પાંચ જેટલી ચોરીની ઘટનાને અંજામ દેવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન ખેડૂતો વાડીએ મોલનું રક્ષણ માટે જતા ખેડૂતો માટે ભય અનુભવી રહ્યા હોય તેવું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા વહેલી તકે આવા તસ્કરોને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ હતી. Report by bureau chief Rajnish Kaur. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.